હલો, મારે હે ને આજ દાળ બાટી બનાવવાની છે. દાળ બાફવા નાખી દીધી છે ને જાડું ભડકું એમાં લાડવાનું હોય તો બાટી માટે જાડું ભડકું ભરવાનું હોય, વાલે ભડકું, તો મેં એ ભડકું દરવા મૂકી દીધું છે અને લઈ લીધી છે આપણે છાણા, જે આપણે બાટી શેકવાની છે એના માટે. તો ચાલો ઘાય ઘા હું ભઠ્ઠો કરી લઉં અને પછી હે ને આપણે બાટી બના બાટીનો લોટ બાંધી અને બાટી શેકી નાખી, પછી આગળ હું તમને બધું બતાવું, તો વિડીયામાં બન્યા રહેજો. આપણે અહીંયા જો ભડકું ચાલુ કરી દીધું છે, ભડકું ભરડાઈ જાય એટલે ગાય ઘા હે ને એની બાટી બનાવી નાખીએ. અને અહીંયા આપણે દઈ દીધી છે દાળ, દાળ બાફવા નાખી છે. દાળ બફાઈ જતા બધી સામગ્રી ભેગી કરી લઈ અને એમાં જશે ટમેટા. ટમેટા યાર અમારે બે એક જ છે આમાં. ટમેટા ભેગા કરી લો, ડુંગળી, લીલું લસણ આર્યું છે તો ખરું બધું મસ્ત છે. ચાલો એમાં આપણે બનાવી લઈએ. ગરમ મસાલો એ આવી ગયો છે, ધાણા જીરું પાવડર એ આવી ગયો, મૈકું એ બધી વસ્તુ આવી ગઈ છે. અને ડુંગળી ને મરચા તીખા બીજું બધું નાખવાનું હોય ઘણું બધું એ છે, ત્યારે રાખ્યું જ છે. ચલો બધી સામગ્રી લઈ લઈ. અને કોથમીર તો આપણે છે જ, બનાવવાની છે તીખી તીખી લઈ લીધી. ચાલો, અને આપણે દહીણું એ દહીણું એ દરાઈ ગયું છે, એટલે આપણે દહીણું ફટાફટ કાઢી લઈ પછી બાટી બનાવી નાખીએ. ને અહીંયા છે આપણે મસ્ત મસ્ત કોથમીર લીલી છમ જેવી વાડીની ભાઈ, કાપી લઈએ આપણે. મસ્ત એટલી થઈ જશે. ચાલો કોથમીર લઈ લીધી છે. અને ઠંડી પડે ને એટલે મસ્ત ઠંડીમાં દાળ બાટી ખાવાની મજા આવે ને, વાત ન પૂછો. બધે કરતાં ઠંડીમાં દાળ બાટી ખાવાની એટલી મજા આવે ને ભાઈ. અમે તો બે ત્રણ વાર બનાવ્યું આ રીતે શિયાળામાં દાળ બાટી ખાવા માટે. આપણે ભડકું એ ભરડાઈ ગયું ને જો આવું મસ્ત જાડું હોય છે, જે આપણે લાડવાનું બનાવીને એ ભડકું, તો આની બાટી બનાવી લઈએ આપણે. આપણે હે ને તાપ કરી અને ભઠ્ઠો કરવા મૂકી દીધા છે છાણા. મસ્ત મજાનો ભઠ્ઠો થઈ જાય ને તો આપણે બાટી વારી લઈએ. અને દારે લગભગ છે ને કદાચ બફાઈ ગઈ હશે, ત્યારની મૂકી હતી. તો આને ભઠ્ઠો કરવા મૂકી દઈ, પછી ભઠ્ઠામાં શેકવાની છે આપણે.
હાલો, આપણે ભઠ્ઠો થઈ ગયો છે અને એમાં આપણે બાટી મૂકી દઈએ. આવી રીતના બધી ગોઠવી દેવાની ભઠ્ઠામાં. આવી રીતના બાટી હે ને ભઠ્ઠામાં ગોઠવી દેવાની અને પછી હે ને આમાં ફેરવા રાખવાની, હેકાઈ જાય ને એવી રીતના. જો આવી રીતના મસ્ત મજાની હેકાઈ જાય, ઘણી ઘણી ફેરવા રાખવાની એટલે ફરતે એક સાઈડ કાચી ના રહીએ. એટલે આવી રીતના ભઠ્ઠામાં હેકી નાખવાની. આપણે દાળ બાટીનો હે ને વઘાર કરીએ, એના માટે જો મીઠો લીમડો, પછી ડુંગળી, ટમેટું, લીલું લસણ, પછી આ બધો મસાલો છે આપણે જે ગરમ મસાલામાં આવે એ, હિંગ, પછી લીલું મરચું છે તીખું, અને આ મસાલો ને હલ્દી, નમક, કોથમીર, ધાણા જીરું અને ગરમ મસાલો, આટલું બધું એડ કરવાનું છે. આ છે દાળ આપણી. ચલો તો હવે આપણે થઈ ગયું છે તેલ. હાલો તો તેલ થઈ ગયું છે અને પહેલા આપણે નાખશું મીઠો લીમડો, એડ કરશું હિંગ, પછી આપણે નાખશું મસાલો બે, પછી લસણ લીલું લીલું લસણ એડ કર્યું આપણે. પછી આપણે કાંદા મસ્ત ગુલાબી કલરના થઈ જાય ને પછી આપણે ટમેટામાં એડ કરવાના છે. થઈ ગયું? હવે હલ્દી એડ કરી દેશું. મસ્ત કાંદામાં ચડી જાય. હવે આપણે નાખશું લીલું મરચું તીખાસમાં. અને દાળ છે ને દાળ બાટીની મસ્ત તીખી હોય એ જ ખાવાની મજા આવે. હવે આપણે આમાં થઈ ગયું છે તો હવે ટમેટા એડ કરી દઈ. હવે આને થોડીક વાર ચડવા દઈએ આપણે. પછી નમક નાખીએ.
હાલ આપણે એડ કરશું હવે દાળ. ટમેટા મસ્ત મજાના ચડી ગયા હે, તો એડ કરી દઈ દાળ. હવે નમક નાખશું દાળમાં. આપણે છે ને બાફવામાં નમક નાખ્યું હતું, એડ કર્યું તો ઓછું એડ કરશું, પછી જેવું જોતું હોય ને એવું એડ કરશે. આપણે છે ને દાળ એકદમ જાડી છે, જો ઘાટી છે એકદમ દાળ, તો એને આછી પાતળી કરવા માટે છે ને થોડું ગરમ પાણી એડ કરશું આપણે. તો આ પાણી એડ કરી દઈ, ગરમ રાખ્યું હતું મેં, હજી થોડુંક કરવું જોશે, જોઈ લઈએ આપણે. આપણે લાલ મરચ એડ કરશું. જેટલું તીખું તમે ખાઈ શકો ને એ પ્રમાણે તમે આમાં એડ કરી શકો. પછી ગરમ મસાલો, પછી આપણે આ બધું બીજો મસાલો છે ને એ એડ કરીશું, આનો સ્વાદ આવે છે. પછી કરશું ધાણા જીરું, કોથમીર એડ કરી, ઉપરથી ધાણા જીરું એડ, એક ચટણી એડ, હવે એક ચમચી એક ધાણા જીરું એડ કરીશું. હાલો, બધું એડ થઈ ગયું છે, હલાવી નાખીએ. દાળ એડ કરે અને મંડી જમવા. જો આવી રીતના દાળ એડ કરી અને અને ખાવાની હોય. અને ભેગું ઘણા ઘીએ ખાય, ઘીમાં અમને મજા નથી આવતી, મોરી પડી જાય. અમે ખાવાવાળા છીએ દાળ વઘારેલી તીખી ખાવાવાળા છે. ઘીમાંય મજા આવે, પણ અમે દાળ આવી રીતના ખાય.